આ કઈ મારા બાપની વહુ સાથે મારા આખા મેઠા લેબરાનો ડારેન ડારો આખો ને આખો તોડી નાખ્યો હશે. ગદ્દી એકવાર હાથમાં આવી જાય ને તો બરોબરનો ગોણ કાઢ નાખું મારી હોશ. ઓહો, ગદ્દી કને દ્વારા દને હોશો બનાવો છો? અલી જો ને અલી, કોક મારા બાપની વહુ મારો ભાઈ ને રાખે તે રોજ આખો ને આખો મારા લેબરાનો ડારો તોડીને જાય છે. અચ્છા, તારો લેબરો એ તો પેલી ધમલી લઈ જાય છે, પણ મન તો બર્યું એમ કે તી કીધું હે એટલે લઈ જતી હે. હે ધમલી, મારી માં આગી જજે આજ તો. હલી પણ ગદ્દી પૂરી વાત હોભળ તો ખરા. મી તો એક જ વાર જોઈ હતી ને એને ત્રણ ચાર પત્તો જ લીધો. હું તાન લડજો, ઠંડી વધારે સાથે ઠંડી ઉડી જશે, બીજું તો હું, મન તો જવા દે. ના ના, ચો જઈએ પાડા પ્રજાતિની, એકવાર બહાર આવજે. અરે શંકુબુન, આવો આવો. અરે ગદ્દી, હું તંબુરો, આવો આવો આવો, હું સ્નેહ મિલન માટે નહીં આવી. હા, ના હોય તો બોડામ પેજો, પણ સભ્યતાથી તો વાત કરો. ચમ ચરબી કરો છો? હું થયું છે? અરે એ સભ્યતા વાળી મારી હોશ, તમે મારા લેબડાનો આખો આખો ડારો તોડીને તમારા ઘરમાં ગાલો છો. હે જઈએ, મારા ધણીની વહુ એ તને આવું કીધું કે જે મને મારી પડોશી મિનારીએ તને હગી ઓખે જોઈ છે લેબરો લેત. કોમ કરે મિનારી નો લેતી આય, મારે હો ભરવું છે કે ને ચાને મને ડારો તોડતા જોઈ છે, બોલાવતી આઈ. નાના ગદ્દી, હું તો હું નવરી છે એ બધું કરવા, પણ તમે ડારું તોડ્યું જ છે મેં કયો મને. એ મારા બાપની વહુ થાય, જેને ડારો તોડ્યો હોય ને એને મસા ઉપર અને એવા મસા ઉપર કે દવાથી એ ના મટે એવા મસા ઉપર. એ બધું શેડારી તમને જ થવાનું છે, કારણ કે તમે જ ડારો તોડ્યો છે. એ લુચ્ચી, તને તો એ મસાન જારાન બધું એ. ના ના, એ મિનારી માનું હોય લેતી આય ને કે આજ તો એને હું ચોટલો ચાલીને હોય લેતી આય. તો ઉભી હું એને લેતી આવું છું, પછી જો તારું ચેવું ટકલું કરીએ છે. ગદ્દી હારી લેબડા ચોર. અરે જા જા લુંકણી ટકલું કરવા વાળી, એકવાર એને લઈને તો આય, હું રંધો લઈને તૈયાર જ રહું છું. બે બે જણીઓને બોરી બટાક કરીને ના મોકલું તો મને કહેજે આજ તો.